સાવલી તાલુકાના ધનતેજ ગામ પાસે આવેલી કરડ નદી પર રૂપિયા 8 કરોડ ઉપરાંતના ખર્ચ નિર્માણ થનાર નવીન પુલનું ખાતમુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું. ગ્રામજનોમાં ખુશીનો માહોલ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાને વાયા ધનતેજ થઈ કાલોલ પંચમહાલ જિલ્લાને જોડતા રોડ ઉપર લો લેવલ કોઝવે હતો. કરડ નદીમાં ચોમાસામાં પાણીનું સ્તર વધતા ધનતેજ ગામ, કમલપુરા, તુલસીપુરા, સધાપુરા, આનંદીના મુવાડા જેવા અનેક ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે. તો ધનતેજ ગામ પાસેથી પસાર થતી કરડ નદી પર નવીન બ્રિજ બનાવવા માંગ કરાઈ હતી. રાજ્ય સરકારે અહીંયા 108 મીટરનો 7.50 મીટર પહોળો બ્રિજ રૂપિયા 8.15 કરોડ રૂપિયા ઉપરાંતની રકમનો આગામી 18 મહિનામાં નિર્માણ થનાર બ્રિજ મંજૂર કરાતા સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે ગ્રામજનોને મળતી સુવિધા અને સમસ્યાનો હલ થતા જોઈને ભારે ઉત્સાહી જોવા મળ્યા હતા અને ફટાકડા ફોડી ધારાસભ્ય સહિતનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ સદસ્યો, એપીએમસી ચેરમેન, ડિરેક્ટર, તાલુકા ભાજપ પ્રમુખ, ધનતેજ ગ્રામ્ય પંચાયત સહિત આજુબાજુ ગામના સરપંચ, સદસ્યો, ગ્રામજનો, અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધનતેજ ગામની શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. અંતમાં ધારાસભ્યએ પંથકમાં વણથંભી વિકાસ યાત્રા અંતર્ગત નવીન પુલની મંજૂરી માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સધાપુરા ધનતેજને જોડતો, એમ તો જોવા જઈએ તો હાલોલ સાવલી અને સડાતલ સાવલી બંનેને જોડતો રસ્તો અને એના રસ્તાની અંદર વચ્ચે આ કરડ નદીનો મોટો બ્રિજ, જે ઘણા ટાઈમથી રજૂઆત હતી અને લગભગ લગભગ ચોમાસાની અંદર આ બંને ગામો વચ્ચે, એટલે બંને વિસ્તારો વચ્ચેનો સંપર્ક તૂટી જતો હતો. ત્યારે ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણી રજૂઆતને ધ્યાનમાં રાખી અને એને પ્રાયોરિટી આપી અને આજે જ્યારે આટલો મોટો બ્રિજ બની રહ્યો છે 10 કરોડ એટલે રૂપિયા 8-1 કરોડના ખર્ચે, ત્યારે હું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના સરકારનો આભાર માનું છું. સાથે સાથે આજુબાજુના ગામના લોકોનો, ગામના સરપંચશ્રીઓનો, ગામના તમામ પંચાયત બોડીનો, ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનોનો ઉત્સાહ પણ જોઈ શકો છો કે આ કામ કેટલું અતિ મહત્વનું હતું. એટલે આ જે મહત્વના કામમાં આજે જ્યારે હું ખાતમુહૂર્ત કરું છું તો મને હૃદયથી આનંદ પણ થાય છે અને ફરી એક વખત આપણા માધ્યમથી મારા વિસ્તારના તમામ લોકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તેમજ માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.